તો હવે આ તરફ વાત કરીએ આપણે તો વડોદરામાં જ્યાં જુઓ ત્યાં નાગરિકોને હાલાકી વેઠવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. ત્યારે હવે એસટી બસ ડેપો પણ તેમાંથી બાકાત નથી. એસટી ડેપો ખાતે શૌચાલય કરવા જવા માટે રૂપિયાની ઉઘરાણી કરવામાં આવી રહ્યા છે અને હાલ આ ક્રિયા દરેક શૌચાલયમાં નિઃશુલ્ક છે. ત્યારે માત્ર ને માત્ર એસટી ડેપોમાં જ ખુલ્લેઆમ આ ઉઘાડી લૂંટ મુસાફરો પાસે ચલાવવામાં આવતી હતી અને તેનો પણ એક વિડીયો એક મુસાફરે બનાવી અને વાયરલ કર્યો છે. Vadodara એસટી ડેપો ખાતે આજે એક મુસાફરે રોષે ભરાયેલા શૌચાલયમાં ચાલતી ઉઘાડી લૂંટનો વિડીયો વાયરલ કર્યો હતો અને એસટી ડેપો ખાતે આવેલા શૌચાલયમાં જવા માટે રૂપિયા 10ની વસૂલાત કરવામાં આવી રહ્યા છે તેવો એક મુસાફરે એસટી વિભાગની પોલ ઉઘાડી પાડી હતી. આ વિડીયોમાં આજે શેર કરવામાં આવ્યું છે તો ઉતારનારની સાથે સાથે બીજા કેટલાક મુસાફરો પણ આ શૌચાલયમાં રૂપિયા ઉઘરાવવા માટે ત્યાં જણાવવામાં આવી રહ્યું છે, એ લોકો પણ જણાવી રહ્યા છે. અને મહત્વની બાબત એ છે કે વડોદરા શહેરમાં આવેલા તમામ જે શૌચાલય છે તેને કોઈ ચાર્જ વસૂલવામાં આવતો નથી. કુદરતી હાજતે જવા માટે માત્ર 10 રૂપિયા જેટલો ચાર્જ વસૂલવામાં આવે છે. ત્યારે હવે Vadodara એસટી ડેપો પર ખાનગી ઇજારદારને સોંપવામાં આવેલા શૌચાલય કોન્ટ્રાક્ટરો જે છે તે શૌચાલય કોન્ટ્રાક્ટરો દ્વારા મુસાફરો પાસેથી ખુલ્લેઆમ ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે અને જેની સામે મુસાફરોએ નારાજગી દર્શાવી હતી.